કૃષ્ણ, જય માતાજી. હું છું આરતી.
હું છું ઉપલ.
અમે બંને છીએ સાસુ વહુ.
સાસુ વહુ.
આજે આપણે નિવેદમાં પ્રસાદી તરીકે ધરાતી તેમજ ઘરમાં શુભ પ્રસંગે બનાવાતી લાપસીની રેસીપી શીખીશું. 2 બાઉલ ઘઉંનો કરકરો લોટ, એનાથી અડધો એટલે કે 1 બાઉલ પાણી, ચોથા ભાગના બાઉલનો ગોળ, મોણ માટે જોઈતા પ્રમાણમાં તેલ, જોઈતા પ્રમાણમાં ઘી અને ગાર્નિશિંગ માટે ડ્રાયફ્રૂટ. સૌ પ્રથમ આપણે ગેસ ચાલુ કરી પાણી ગરમ કરવા મૂકશું. ત્યારબાદ બતાવેલ માપ પ્રમાણે ગોળ ઉમેરશું. હવે આ ગોળ ઓગળે ત્યાં સુધી ઉકળવા દેશું. હવે આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આ પાણીને ગાળી લેશું. ત્યારબાદ ગાળેલા પાણીને પેન પર લઈને ગરમ કરવા મૂકો. ઉકળે પછી તેમાં 2 ચમચી ઘી નાખો અને 5 મિનિટ ઉકળવા દો.
મમ્મી, તમે આ ગોળના પાણીમાં ઘી નાખ્યું છે, એ શેના માટે નાખ્યું છે?
એ આપણી લાપસી છૂટી બને એના માટે. હવે આ પાણી ઉકળે ત્યાં સુધીમાં લોટમાં મોણ નાખી દઈશું. મોણ આપી દીધા પછી સરખું મિક્સ કરી લેશું. હવે આ પાણી ઉકળી ગયું છે તો તેમાં આ લોટ ચારે બાજુ નાખી દો અને વચ્ચે આ ગોળના પાણીનું મિશ્રણ લોટમાં મિક્સ થવા દો.
મમ્મી, તમે આ ઘઉંનો કરકરો લોટ લીધો છે, તે આપણી પાસે અવેલેબલ ના હોય તો આપણે શું કરવું?
તો આપણે ઝીણો લોટ તો હોય જ, તેમાં 4 ચમચી રવો ભેળવી અને કરકરો બનાવી શકીએ.
બરાબર.
હવે ખાડા પાડી અને લોટને આ મિશ્રણમાં 10 મિનિટ ઢાંકણ ઢાંકી ચડવા દો. વચ્ચે વેલણથી મિક્સ કરીશું ને ફરીથી 10 મિનિટ ચડવા દેશું. હવે આપણી લાપસી સરસ બફાઈ ગઈ છે. હવે તેમાં થોડું ઘી નાખી સરસ મિક્સ કરો. હવે તેને બાઉલમાં કાઢી ઉપરથી ઘી નાખી મિક્સ કરીશું અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશિંગ કરીશું. હવે આપણી લાપસી બનીને તૈયાર છે. મમ્મી, આ લાપસી કેવી બની છે?
આરતી, આ લાપસી તો બહુ સરસ બની છે, છૂટીને સ્વાદમાં સરસ, એકદમ સરસ બની છે.
જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.